સૌથી પહેલા તો બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો આજે છે આપણો નવોદય સ્પેશિયલ બેચનો 12મો દિવસ. કયો દિવસ છે બેટા? અને આ 12મા દિવસે આપણે આજે સ્પેશિયલી શું કરી રહ્યા છીએ એમ જોવા જઈએ તો આજે આપણે આકૃતિ ભાગ 8 શીખી રહ્યા છીએ. આકૃતિ ભાગ 8. આ ભાગમાં આપણે શું કરવાનું હોય તો બેટા આપણને આ ભાગનું નામ આમ કહીએ તો પેપર કટિંગ એવું ભાગનું નામ છે. એમાં આપણે જે રીતે આપણને આકૃતિમાં ચાર આકૃતિ, ત્રણ આકૃતિ આપેલી હોય, ચોથી આકૃતિ આપણે જાતે શોધવાની હોય. તો ત્રણ આકૃતિમાં જે રીતે આપણને આપેલું હોય કે ભાઈ તમારે આ રીતે કરવાનું છે, તો આપણે એ રીતે પેપર વાળવાનું, કટ કરવાનું, પાછું ખોલવાનું અને જોવાનું, જેવો આકાર બને એ આપણો જવાબ થઈ જાય. ઓકે, તો આજે હું તમને ચાર આકૃતિ સમજાવવાનો છું પ્રેક્ટિકલ કરીને. પછી તમારે પણ જાતે પ્રયત્ન કરવાનો છે, સાથે સાથે મારી સાથે સાથે તમારે પણ પેપરને વાળી અને પ્રેક્ટિસ કરવાની છે, જેથી કરીને અંદર જેમ આપ્યું છે એમ આપણે કરતા કરતા જવાનું છે પ્રેક્ટિસ, અને પછી આપણને જવાબ મળે કે નહીં, ABCD માંથી કયો જવાબ મળી શકે એ આપણે શોધવાનો છે. ઠીક છે, ધ્યાન રાખવાનું છે, આપણે ઉતાવળ નથી કરવાની, એકદમ શાંતિથી. તો સૌથી પહેલી જે આકૃતિ છે, જરા કેમેરો નજીક લઈ આવો. પહેલો પ્રશ્ન એટલે આપણા માટે નવમો પ્રશ્ન છે બેટા, પેજ નંબર 162 ઉપર. આ રીતની એક આકૃતિ છે જેમાં સૌથી પહેલા એક ચોરસ કાગળ લેવાનો છે આપણે. ત્યારબાદ એ કાગળને ઉપરની તરફથી આ બાજુ અડધી ત્રિકોણની જેમ વાળવાનો છે. ફરી પાછું નીચે તરફ એરો આપ્યો છે એટલે ફરી નીચે વાળવાનું છે. પછી એમાં બે વસ્તુ કરવાની છે. એક તો આ ભાગમાંથી આપણે રાઉન્ડ જેવું કટ મારવાનું છે અને નીચે એક નાનકડો એરો મારવાનો છે. ઠીક છે, તો આ આકૃતિને આપણે પ્રેક્ટિકલ કરવાનો પ્રયત્ન કરીએ. તમારા બધા પાસે ચોરસ કાગળ છે બેટા? કોની કોની પાસે છે? જરા આખે આખું બતાવી દો ચોરસ કાગળ. ઓકે, ચલો હવે હું જેમ કહું છું ને એવી રીતે અંદર જેમ તમારે પ્રશ્ન નંબર 9 પર નજર મારવાની છે ધ્યાનથી. સૌથી પહેલા જે પેપર છે એને આપણે એરો જે દિશામાં માર્યો છે નીચેની તરફ માર્યો છે. એરો કઈ દિશામાં માર્યો છે? નીચેની તરફ. તો એને આપણે નીચેની તરફ ત્રાંસુ વાળવાનું છે, એટલે કે વચ્ચો વચ્ચથી આવી રીતે ત્રિકોણ જેવું બનાવવાનું છે. કેવું બનાવવાનું છે? પણ જે બનાવી લીધું છે ને એ બીજી આકૃતિમાં ધ્યાનથી જોવાનું કે આવો જ આકાર અંદર છે કે નહીં. આ કાગળને ફેરવ ફેરવ નહીં કરવાનું. ઠીક છે, આવો જ આકાર આકૃતિ 2 માં છે, હા છે, તો ઓકે. પછી બીજા નંબરમાં આપણને બેટા આવી રીતે ત્રાંસો એરો મારેલો છે, એટલે આપણે ફરી આમાંથી વાળવાનું આવી રીતે, એટલે ફરી કંઈક આકૃતિ આપણી આવી બનશે. ચલો, વાળતા આવડ્યું? કોને કોને આવડી ગયું જરા ઊંચું કરીને બતાવી દો. ચલો રેડી, એમ જ પકડી રાખજો આકૃતિને, આવી રીતે જ પકડી રાખજો. ઠીક છે બેટા. એના પછી આપણે શું કર્યું છે જુઓ, આટલું બની જાય ને એના પછી એને અહીંયાથી એક રાઉન્ડ કટ માર્યો છે. કેવો કટ માર્યો છે?
અને ભૂલવા નથી, નીચે એક લીટી પણ મારી છે. જો તમારી પાસે કાતર હોય તો જરા ધ્યાનથી કરજો, જોજો બગડે નહીં એનું ધ્યાન રાખજો. જો તમારી પાસે કાતર હોય તો કેવી રીતે રાઉન્ડ મારવાનો છે? આવી રીતે, પણ વધારે આખું નથી કાપી દેવાનું, અંદર નાનકડું કાપ્યું છે તો આપણે અહીં પણ થોડુંક નાનકડું જ કાપવાનું છે. યાદ રાખો બેટા, આપણી કટિંગની અંદર જે આપેલી છે એ પ્રમાણે કદાચ થોડો ઘણો ફેરફાર થઈ શકે, પણ જવાબમાં આવી એક કટિંગ મારી દેવાની, ઠીક છે? અને ત્યારબાદ નીચે પણ એક લીટો મારેલો છે, એનો મતલબ નીચે પણ એક કટ મારવાની છે. તો તમારે અહીંયા નીચે પણ એક નાનકડી કટ મારી દેવાની છે, થોડીક જ, થોડીક જ, થોડીક જ. ઓકે, અને એને ના કટ કરો તો બી ચાલે. હવે ચલો, આવું કર્યું બેટા, થયું. હવે જરા જોજો, તો આટલું કર્યા પછી ધીમે રહીને જેમ આપણે વાળ્યું હતું એમ ફરી પાછું ખોલી દેવાનું. તો જુઓ, આ આકૃતિ કંઈક આવી બની ગઈ. એટલે વચ્ચે જવાબ કોઈ કહેવાનો નથી હો, વચ્ચે આવો રાઉન્ડ હોય અને ચાર ખૂણામાં ચાર લીટા હોય તો ઓપ્શન ABCD માંથી જે જવાબ થતો હોય એ તમારે હાથ ઊંચો કરવાનો છે. કોને કોને ખબર પડી ગઈ એમ? હા બેટા, કૃપાલી, પાક્કું બોલે બેટા. કૌશલ બોલે બેટા. યુવરાજ, ધ્રુવ, સિદ્ધિ, પ્રીતિ, રીટા, મતલબ કે બધાને જ ઓપ્શન એ આવે છે. તો બેટા આવી રીતે આપણને જવાબ મળી શકે છે. બેસીએ ચલો, કોને કોને આ ભાગમાં સમજ પડી ગઈ કમ્પ્લીટલી? પહેલી આકૃતિમાં સમજ પડી ગઈ? ચાલો રેડી, મૂકી દો. ચલો હવે જરા બીજી આકૃતિ પણ આપણા માટે 10મો પ્રશ્ન જે છે એ પણ કંઈક એવો જ છે. જરા નજીક લઈ આવો. પહેલા આપણે એક ચોરસ કાગળ લેવાનો છે, પછી ઉપરની તરફ એરો માર્યો છે એટલે આપણે એને ઉપરની તરફ વાળવાનો છે. ફરી પાછો ડાબી બાજુ એરો માર્યો છે એટલે ફરી એને ડાબી બાજુ એરો મારવાનો છે. અને ત્યારબાદ અહીંયાથી એક કટ મારવાની છે. બેટા અવાજ નહીં, અવાજ નહીં, ઠીક છે? તો હવે બીજામાં પણ આપણને ચોરસ કાગળ જોઈએ છે, તો બધાએ ચોરસ કાગળ લઈ લીધો. હવે જોવાનું બેટા અંદર કે આવી રીતે ઊભો ચોરસ લેવા કીધો છે, ઊભો લઈ લીધો. ત્યારબાદ ઉપરની તરફ તીર માર્યું છે એટલે આપણે એને ઉપરની તરફ વાળવાનું છે. કઈ બાજુ વાળવાનું છે? અને બરાબર વચ્ચેથી વાળી લેવાનું એટલે અડધું. ચલો વળી ગયું બેટા બધાને? રેડી? અને ગળી કમ્પ્લીટ કરી લેવાની, ખુલી ના જાય એવી રીતે. પછી ત્યારબાદ પછી ડાબી બાજુ એરો માર્યો છે. ત્રીજી આકૃતિમાં જો ડાબી બાજુ, કઈ બાજુ? તો ડાબી બાજુ જરા જોઈએ. આવી કેટલા બની ગયું આવું પેપર જરા બતાવી દો મને. ચોરસ જેવું બની ગયું. ઓકે, એને એમ જ રહેવા દેવાનું, એને ફેર રહેવા દેવાનું. ત્યારબાદ એમણે શું કર્યું છે? આ ભાગ તમને ખરે એ ખવાય નથી ગયો, કટ માર્યો છે. શું કર્યું છે ને? તો આપણે પણ એ ભાગમાં કટ મારવાનો. શું કરવાનું આપણે? ચલો આવો કટ મારી લો, થોડું ત્રાસું રાખીને.
મારી દીધો? કઈ બાજુ માર્યો છે? બરાબર માર્યો છે કે? હા. એટલે તમે જેમ પકડ્યું છે ને એમને એમ પકડી રાખશો તો જવાબ ખોટો ના પડે, પણ જો કાગળ આમ તેમ ફરી ગયું તો જવાબ ખોટો પડશે બેટા. માર્યો કટ બધાએ? બાકી છે હજુ? ચલો, તો હવે આપણે ધીમે રહીને ખોલીએ અને ચેક કરીએ કેવો જવાબ આવે છે. આપણો જવાબ કંઈક આવો આવશે. એક ઉપરવાળું આખું ચોરસ અને નીચેવાળું જે ચોરસ હશે એ ત્રાસું હશે. કેટલાના આવ્યું જરા ઊંચું કરીને બતાવો બેટા. એક, બે, તારે ફરી ગયું એવું લાગે બેટા. ચોક પેચ. અરે વાહ, સરસ સરસ. પાછળ નહીં થયું? હા, એટલે ખાસ ધ્યાન રાખવાનું, ફરી ના છે એનું, એટલા માટે. તો આવો ઓપ્શન કયો લાગે છે? એ ઓપ્શન. કયો ઓપ્શન બેટા? તો બીજામાં એ ઓપ્શન આવી જાય. ત્રીજી જે આકૃતિ છે, પાછળ વાતો નહીં, ત્રીજી જે આકૃતિ છે એ તમારે જાતે પ્રયત્ન કરવાનો છે અને ત્યારબાદ હું તમને ચોથા નંબરની જે આકૃતિ છે વર્તુળવાળી એ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. ચલો ધ્યાન આપજો, નજીક લઈ આવો જરા વિડીયો. આપણી પાસે એક ચોથા નંબર એટલે 12મા નંબરનો પ્રશ્ન છે. એમાં પહેલા આપણે વર્તુળકાર કાગળ લેવાનો છે, પછી નીચે એરો માર્યો છે, મતલબ કે આપણે એને નીચેની તરફ વાળવાનો છે. પછી પાછો જમણી બાજુ એરો માર્યો છે, મતલબ એને આપણે જમણી બાજુ વાળવાનો છે. અને ત્યારબાદ ફરી પાછું અહીંયાથી કટ મારવાનું છે અને પછી જે જવાબ થાય એ આપણો સાચો જવાબ હશે, એટલું આપણે ધ્યાન રાખવાનું છે. ચલો બેટા, રેડી છો? હવે બધાને જો વર્તુળકાર કાગળ ના બન્યું હોય તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, બસ ખાલી તમે અહીંયા ધ્યાન આપો, હું તમને સમજાવી દઉં, શીખવાડી દઉં. સૌથી પહેલા આપણે એક વર્તુળકાર કાગળ લેવાનું, તો આપણે લઈ લીધું છે. બધાનું ધ્યાન અહીંયા છે, અદાબ મારી દો જરાક. ચલો, હવે એ કાગળમાં શું કરવા કીધું? એરો જોવાનો. તીર કઈ બાજુ છે? નીચેની તરફ. કઈ બાજુ છે? તો આપણે બેટા એને નીચેની તરફ વાળી દેવાનું, એટલે કંઈક આવું બની જાય. રેડી? ત્યારબાદ એ જ તીર જે છે તે એને આપણે ડાબી બાજુ, સોરી, જમણી બાજુ વાળવાનું છે. એને પાછું આપણે જમણી બાજુ વાળી દઈએ. કઈ બાજુ વાળી દઈએ? એટલે ખરેખર જે આપણી આકૃતિ છે ને એ કંઈક આવી બનશે. આટલું સમજ પડી ગઈ? અને ત્યારબાદ અહીંયા એમને કટ મારેલો છે, આપણે બી એ જ જગ્યાએ જેટલો એમને માર્યો છે એટલો નાનો કટ મારી લઈએ. તો ચલો, તો આ આકૃતિ હવે આવી બની જાય. અને હવે આ જે બનેલી આકૃતિ છે એને આપણે ફરી ખોલવાનો પ્રયત્ન કરીએ અને જોઈ લઈએ, આવો કંઈક જવાબ થઈ જશે. આવું કયા ઓપ્શનમાં લાગે છે તમને લોકોને? એક જ ઓપ્શન છે એવો. બોલે બેટા રાજેશ્વરી. ભવ્ય બી. રાજેશ્વરી તો એમાં કહે છે. બોલે બેટા ક્રિશ બી. સિદ્ધરાજ બોલ ને બેટા, બોલ ને પ્રિન્સ, રીટા, પૂર્વી, બોલ ને બેટા, સચિન, ઓમ, ધ્રુવ, સ્મિત. બી કયો છે બેટા? ધ્યાન રાખવાનું રીટા. બીમાં છે ને ગોળ છે, સોરી, એમાં કેવું છે? ગોળ છે. એમાં કેવું છે? અહીંયા આપણને ચોરસ જેવી આકૃતિ જોઈએ. કેવી આકૃતિ જોઈએ? સમજ પડી બધાને? તો એનો મતલબ કે જે પેપર કટિંગ વાળી આકૃતિઓ છે એને આપણે આવી રીતે સોલ્વ કરી શકીએ છીએ. બાકીની જે આકૃતિઓ છે એને તમારે તમારી જાતે પ્રયત્ન કરવાનો છે, શીખવાનું છે, સમજવાનું છે અને જો ના સમજાય તો મારી પાસે શીખી લેવાનું છે. સમજ પડી બેટા બધાને? ઓકે, ચાલો.